હું થયું? કેમ બોલતી નથી? કંઈક બોલ ને. જીભને ચાર્જિંગમાં મૂકીશ.
ચાર્જિંગમાં જ હતી, 100 એ 100% થઈ ગઈ છે. હવે સાંભળો, હવે ઉભા રહો, સાંભળતા જાઓ.
કીશું, તાર લગ્ન પેલા નો જ કહેવાતો રસોઈ નથી આવડતી.
લે મમ્મી, મારે તમને સરપ્રાઈઝ એ નો દેવી.
કઈ એ બનાવી?
હા.
કે સેકન્ડમાં હેલિકોપ્ટર ભાડે મળશે?
કેમ, તારે લેવું છે?
ના રે ના, આ તો કોકને હગાવાલા લેવું હોય તો કેવા થાય ને.
હાલો, એક સેકન્ડ. રશ્મિકા મંદાના બોલે?
એ મંદાના ફંદાના નહીં, મંદોદરી બોલું.
લે, આ તો ડાયરેક્ટ લંકા ફોન લાગી ગયો લાગે. એ રાવણ ને રામ રામ કેજો.
લે, એ ઉભા રહ્યો બનાવી.
હા.
કઈ બાજુ?
મંદિરે જાઉં છું.
કા?
સંપલા તૂટી ગયા, બદલાવા જાઉં છું.
ઠીક, આ તમારા જેવાને લીધે છે ને મંદિરમાં સીસીટીવી કેમેરા મૂકવા પડે છે, કેમ કે કેટલાયના ચંપલા ચોરાઈ જાય છે.
કીશું, તાર લગ્ન પેલા નો જ કહેવાતો રસોઈ નથી આવડતી.
લે મમ્મી, મારે તમને સરપ્રાઈઝ એ નો દેવી.
કીશું.
હાલો ભાઈ.
હા બેન, હમણાં રક્ષાબંધન આવે છે, તારા હાટુ હું ગિફ્ટ લઈ આવું?
વધારે કઈ નથી જોતું, પણ એક છે ને આઈફોન 16 પ્રો મેક્સ લેતા આવજે.
હાલો.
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 હા ભાઈ, તારો અવાજ આવે છે મને.
અરે કઈ સંભળાતું નથી મને.
હાલો, પણ મને આવે છે અવાજ. હાલો.
આ બધાય ઉપર લોન મળે તો આ લગન ઉપર કેમ લોન નહીં મળતી હોય?
અરે મમ્મી, આ જમીન કે મકાન ઉપર લોન મળે તો તમે હપ્તા ન ભરો તો બેંક વાળા આવીને લઈ જાય, પણ આ લગ્નમાં હું લઈ જાય?
કેમ, આ લગન કરીને વહુને લાવ્યા હોય એને ન લઈ જવાય?
કીશું, તાર લગ્ન પેલા નો જ કહેવાતો રસોઈ નથી આવડતી.
લે મમ્મી, મારે તમને સરપ્રાઈઝ એ નો દેવી.
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
આ અમારા લગ્ન પછી બધા મને જોવા આવ્યા ત્યારે બધાએ મને ગિફ્ટ આપ્યું હતું, તો તમે કેમ ન આપ્યું?
ગિફ્ટ તો મેં લઈને જ રાખી હતી.
તો આપી કેમ નહીં?
તારું મોઢું જોયા પછી દેવાનું મન જ ન થયું.
હાલો, એક સેકન્ડ. રશ્મિકા મંદાના બોલે?
એ મંદાના ફંદાના નહીં, મંદોદરી બોલું.
લે, આ તો ડાયરેક્ટ લંકા ફોન લાગી ગયો લાગે. એ રાવણ ને રામ રામ કેજો.
કાકા.
બોલો.
ભાઈ, આ યુટ્યુબ પર છે ને બીરેનભાઈ તમને એમ પૂછે છે કે વાઈફને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું?
એમ?
ક્યાં બાત હે કાકા, મને આમ આ સવાલ ગમી ગયો હો, કેમ કે લોકો ગર્લફ્રેન્ડને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એવું પૂછતા હોય અને વાઈફને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એવું પૂછ્યું. ક્યાં બાત.
એમ નહીં, કોની વાઈફ એમ?
એની જ ને, તો આપણે તો એવું જ ધારવાનું ને યાર.
આ તો સારો સવાલ કહેવાય.
તમે એ વિચારીને જવાબ આપો.
વાઈફને ઇમ્પ્રેસ કરવા નાની નાની વાતો અને ખુશીઓનું ધ્યાન રાખવાનું.
અચ્છા.
એના માટે તારા નહીં તોડવાના, વાસણ ધોવાના એમ.
બરાબર.
ખુશ થઈ જાય એમ. ચાલશે, ભાવશે ને ફાવશે, આ પહેલો નિયમ.
ક્યાં બાત હે.
અને આ બહેનોને પણ કહી દઉં, પુરુષ ક્યારે પણ આટલો જુઠ્ઠો ના હોત જો સ્ત્રીઓ આટલા સવાલ ના પૂછતી હોત તો.
હા, ક્યા બાત હે,
એટલે ઓછા સવાલ પૂછો અને પેલાને પ્રમાણિક રહેવા દો.
ક્યા બાત હે, વાહ.
અને અઠવાડિયામાં એકાદ વાર હળવો કજિયો થાય ને, હા, એ સારું.
ઝઘડો એમ
એટલે સારું એટલે માત્ર તમારા માટે નહીં, પતિ પત્નીના ઝઘડી લેવાથી એમના પાડોશીઓ અને રિલેટિવ્સ બંનેનું બ્લડ પ્રેશર સારું રહે.
તો બાકી તો એ લોકો જ ચડાવે નહીં.
હા, અને ચાલશે ભાવશે ફાવશે આ કન્ટિન્યુ.
મારા ભાઈના હમણાં હમણાં જ મેરેજ થયા, એ પણ એકદમ આવો જ છે, ચાલશે ભાવશે ફાવશે વાળો.
હા, એમ
દૂધી, ટીંડોળા, કારેલાનું શાક ખાઈ જાય ચૂપચાપ, એક અક્ષર ના બોલે.
એ તો ક્યાંક તો વાઈફ એકદમ બ્યુટીફુલ હોય તો થાય, ક્યાંક તો એકદમ માથાભારી હોય તો થાય, એવું જ છે ને.
પણ શું છે, મારાથી બોલાયું છે નહીં.